શહેરના શિશુવિહાર વિસ્તારમાં આવેલ ઓટો ગેરેજમાંથી રોકડ રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયેલા ઈસમને ગણતરીની કલાકોમાં જ પોલીસે ઝડપી લીધો. BHAVNAGAR શહેરના આનંદનગર વિસ્તારમાં રહેતા નરેશભાઈ કેશવલાલ મેપાણીનું શિશુવિહાર સર્કલ નજીક આવેલ ખોડિયાર ઓટો ગેરેજમાંથી રોકડ રૂપિયાની ચોરી કરવામાં આવી હતી. ત્યારબાદ ફરિયાદીએ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા પોલીસે કાનાભાઈ દિનેશભાઈ વાજાને રોકડ રૂપિયા બાવીસ હજાર સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હાલો, તમે છૂટા જાઓ. દર વખતે તો અંદર ઘરવાળા એમ કે આમ જાવ છે, થોડો જાવ છે કોઈ. જાઓ. ભાઈ, એને બેહવા દો અંદર અહીંયા. તમે માફ કાઢ દો.